નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhyadeepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 7 વિષય છે વિજ્ઞાન, તેમાં પાઠ 11મો, આ પાઠનું નામ છે પ્રકાશ. આ પાઠના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ 7મો વિષય છે વિજ્ઞાન, તેમાં પાઠ 11મો, આ પાઠનું નામ છે પ્રકાશ, તેમનું સ્વાધ્યાય. તેમાં પેલો પ્રશ્ન, ખાલી જગ્યા પૂરો. પેલી, જે પ્રતિબિંબને પડદા પર મેળવી શકાતું નથી તેને આભાસી પ્રતિબિંબ કહે છે. બીજી ખાલી જગ્યા, બહિર્ગોળ અરીસા વડે રચાતું પ્રતિબિંબ હંમેશા આભાસી અને વસ્તુના પરિમાણ કરતાં નાનું હોય છે. ત્રીજી, સમતલ અરીસા વડે રચાતું પ્રતિબિંબ હંમેશા વસ્તુના પરિમાણ જેટલું જ હોય છે. ચોથી, જે પ્રતિબિંબને પડદા પર મેળવી શકાય છે તેને વાસ્તવિક પ્રતિબિંબ કહે છે. પાંચમી, અંતર્ગોળ લેન્સ વડે રચાતા પ્રતિબિંબને પડદા પર ક્યારેય મેળવી શકાતું નથી. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, સાચા વિધાન સામે ટી અને ખોટા વિધાન સામે એફ પર નિશાની કરો. પેલું વાક્ય, બહિર્ગોળ અરીસા વડે આપણે ચત્તું અને વિવર્ધિત પ્રતિબિંબ મેળવી શકીએ છીએ. વાક્ય ખોટું છે માટે એફ ફોલ્સ. બીજું વાક્ય ખોટું છે માટે એફ ફોલ્સ. ત્રીજું વાક્ય સાચું છે માટે ટ્રુ ટી. ચોથું વાક્ય ખોટું છે માટે એફ. પાંચમું વાક્ય ખોટું છે માટે એફ. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, કોલમ 1માં આપેલી વિગતોને કોલમ 2 સાથે જોડો. તો ચાલો જોઈએ. સમતલ અરીસો, તેમાં આવશે ઓપ્શન ઈ, પ્રતિબિંબ ચત્તુ અને વસ્તુ જેટલા જ પરિમાણનું હોય છે. બીજું બહિર્ગોળ અરીસો, તો તેમાં આવશે ઓપ્શન બી. ત્રીજું બહિર્ગોળ લેન્સ શકે છે, તો તેમાં આવશે ઓપ્શન એ. ચોથું અંતર્ગોળ અરીસો, તો તેમાં આવશે ઓપ્શન સી. પાંચમું અંતર્ગોળ લેન્સ, તો તેમાં આવશે ઓપ્શન એફ. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, સમતલ અરીસા વડે મળતા પ્રતિબિંબની લાક્ષણિકતા આપો. સમતલ અરીસા વડે મળતા પ્રતિબિંબની લાક્ષણિકતાઓ: પ્રતિબિંબ આભાસી અને ચત્તું હોય છે. પ્રતિબિંબ વસ્તુના પરિમાણ જેટલું જ મળે છે. પ્રતિબિંબ અરીસાની પાછળના ભાગમાં મળે છે. પ્રતિબિંબની ડાબી જમણી બાજુ ઉલટાય છે. ત્યાર પછી પાંચમો પ્રશ્ન, અંગ્રેજી ભાષા તથા બીજી કોઈ ભાષામાં તમે જાણીતા એવા અક્ષરો શોધો કે જેનું સમતલ અરીસામાં મળતું પ્રતિબિંબ તે અક્ષર જેવું જ હોય. તમારી શોધની ચર્ચા કરો. તો ચાલો જોઈએ. અંગ્રેજી ભાષાના આપેલ અક્ષરોનું સમતલ અરીસામાં પ્રતિબિંબ તે મૂળ અક્ષર જેવું જ હોય છે. A, H, I, M, O, T, U, V, W, X અને વાય. જ્યાં મૂળ અક્ષર છે તેવું જ તેમનું પ્રતિબિંબ હોય છે.
ત્યાર પછી છઠ્ઠો પ્રશ્ન, આભાસી પ્રતિબિંબ એટલે શું? એવી એક પરિસ્થિતિ જણાવો જેમાં આભાસી પ્રતિબિંબ રચાતું હોય. જે પ્રતિબિંબને પડદા પર મેળવી ન શકાય તેવા પ્રતિબિંબને આભાસી પ્રતિબિંબ કહે છે. સમતલ અરીસો, બહિર્ગોળ અરીસો કે અંતર્ગોળ અરીસો ગમે તે હોય, પરંતુ વસ્તુ અરીસાની વધુ નજીક રાખવામાં આવે તો તે પરિસ્થિતિમાં વસ્તુનું પ્રતિબિંબ આભાસી રચાય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 7, બહિર્ગોળ લેન્સ તથા અંતર્ગોળ લેન્સ વચ્ચે રહેલા તફાવત આપો. તો ચાલો જોઈએ બંનેનો તફાવત. બહિર્ગોળ લેન્સના કિનારીવાળા ભાગ કરતાં વચ્ચેનો ભાગ જાડો હોય છે, જ્યારે અંતર્ગોળ લેન્સના કિનારીવાળા ભાગ કરતાં વચ્ચેનો ભાગ પાતળો હોય છે. બહિર્ગોળ લેન્સના વડે વસ્તુનું મોટું પ્રતિબિંબ મેળવી શકાય છે, જ્યારે અંતર્ગોળ લેન્સના વડે વસ્તુનું મોટું પ્રતિબિંબ મેળવી શકાતું નથી, માત્ર નાનું પ્રતિબિંબ જ મળે છે. જ્યારે તેના વડે વાસ્તવિક અને આભાસી એમ બંને પ્રકારના પ્રતિબિંબ મેળવી શકાય છે, જ્યારે અંતર્ગોળ લેન્સ વડે ફક્ત આભાસી પ્રતિબિંબ જ મેળવી શકાય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 8, બહિર્ગોળ અરીસા તથા અંતર્ગોળ અરીસા બંને માટે એક એક ઉપયોગ જણાવો. બહિર્ગોળ અરીસાનો ઉપયોગ વાહનોમાં સાઇડ મિરર તરીકે પાછળના વાહન વ્યવહારની હિલચાલ જાણવા થાય છે. અંતર્ગોળ અરીસાનો ઉપયોગ કાર કે સ્કૂટરને હેડલાઇટમાં પરાવર્તક તરીકે થાય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 9, કયા પ્રકારનો અરીસો વાસ્તવિક પ્રતિબિંબ આપી શકે છે? અંતર્ગોળ અરીસો વાસ્તવિક પ્રતિબિંબ આપી શકે છે. દસમો પ્રશ્ન, કયા પ્રકારનો લેન્સ હંમેશા આભાસી પ્રતિબિંબ જ આપી શકે છે? અંતર્ગોળ લેન્સ હંમેશા આભાસી પ્રતિબિંબ જ આપી શકે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 11થી 13માં સાચો વિકલ્પ પસંદ કરો. 11મો પ્રશ્ન, વસ્તુના પરિમાણ કરતાં મોટું અને આભાસી પ્રતિબિંબ વડે મળે છે. તો જવાબમાં આવશે ઓપ્શન બી. ત્યાર પછી 12મો પ્રશ્ન, ડેવિલ સમતલ અરીસામાં તેનું પ્રતિબિંબ નિહાળે છે. તેના પ્રતિબિંબ તથા અરીસા વચ્ચેનું અંતર 4 મીટર છે. જો તે અરીસા તરફ 1 મીટર ખસે તો ત્યારબાદ ડેવિડ અને તેના પ્રતિબિંબ વચ્ચેનું અંતર 6 મીટર થાય. જવાબમાં આવશે ઓપ્શન સી. ત્યાર પછી પ્રશ્ન નંબર 13, તો તેના જવાબમાં આવશે ઓપ્શન સી. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે dhoran 7 વિષય છે વિજ્ઞાન, તેમાં પાઠ 11 તેમના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના પાઠના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ 12ની અંદર, ત્યાં સુધી આવજો.